જતીનભાઈ કુંડલિયા બોલો?
હાજી.
હા સાહેબ, 5 મિનિટ ફ્રી હો તો થોડીક વાત કરવી છે. ફ્રી છો સાહેબ તમે?
હા, બોલો.
આપણે એસઆર કંપની થ્રુ જે જમીન લેવાની હતી એમાં તમે હતા જમીન લેવામાં પેટામાં કે ક્યાંય 2016માં? હલો,
એટલે હા, બોલો બોલો.
જે એસઆર કંપનીએ જમીન ખરીદી કરી ને પરોડિયા ને માંઢા ને,
હમ.
એમાં તમે પેટા કોન્ટ્રાક્ટમાં જમીન લેવામાં હતા, વેચવામાં હતા, ક્યાંય પણ તમે હતા સાહેબ?
હા, એટલે અમે સાથે કામ કરતા.
હા, કોની કોની સાથે?
અમે આ કંપની વાળા સાથે.
કઈ કંપની?
SR.
એમાં જમીન લેવાનું કામ એસઆરે કોને આપ્યું હતું?
ઈ તો બહારની કંપની હતી કોક.
હા, આ કનૈયાલાલ ને ડીડી દત્તાણી ને
હા.
એ બધા હતા ને?
હા,
તો તમે એમાં કઈ કઈ જગ્યાએ જમીનની ખરીદી કરી હતી?
એટલે અમે ખરીદી નથી કરી, અમે તો એ ખરીદી તો એસઆરે કરી હતી.
હા હા, પણ એસઆરને કંપનીને તમે ખેડૂતો પાસેથી ને વગેરે વગેરે તમે લેવડાવી ને એમ,
અમે તો એને હમ.
તો તમે કઈ કઈ જગ્યાએથી જમીન બાબતે તમે એસઆર કંપનીને જમીન લેવડાવી, કઈ કઈ જગ્યાની કંપની,
માંધાના ને હતા બે ચાર નંબર.
ક્યાં ક્યાં નંબર તમને મોઢે યાદ છે સાહેબ?
એ મોટે તો ના હોય, 10 વર્ષ થઈ ગયા બાબા દાદા.
બરાબર. તો હું તમને છે ને એક વાત કહું કે પરોડિયા ગામની જમીન સર્વે નંબર 282 પૈકી 1 પૈકી 2,
હાજી. હમ. બરાબર.
જે ત્યારે કેસ પણ થયો હતો, ખબર છે ને, કે ત્યાં માથાકૂટ થઈ હતી, કંપનીના કર્મચારીને જે મારવામાં આવ્યો હતો અને ફરિયાદ થઈ હતી, તારીખ તમને ધ્યાનમાં છે ને?
હા, ઈ થઈ હતી, ધ્યાનમાં છે. હમ.
તો એ સીટ ત્યાં બેસાડી ગૌચરની જમીનમાં, તો એ અત્યારે કંપનીમાં દેવાઈ ગઈ છે કે હજી એમને એમ પડતર પડી છે?
હમ.
એ જમીન પાસે જ માથાકૂટ થઈ હતી.
ઈ જગ્યાની તો મને ખબર નથી હો કઈ ભાઈ.
હા, આમાં મોટા મોટા બધા,
ઈ જગ્યામાં અમારો કઈ રોલ નતો ભાઈ.
તો એમાં કોનો રોલ હતો?
ઈ મને ખ્યાલ નથી હો.
તો તમે બધા એક જ ગ્રુપ હતા સાહેબ, તમે બધા જમીન આ બધી લેવેચ કરી છે, તમને એ વાતનો ખ્યાલ નથી?
ના ના, એટલે એમાં એવું હોય, બધા એમાં તો પોતપોતાની રીતે કામ કરતા હોય ને ભાઈ.
તો એ પરોડિયાનું માંઢાનું તમારી બધા પાસે જ હતું ને તમારા ગ્રુપમાં?
એટલે કે બધું કઈ આખું જેટલું કંપની લીધું બધું અમે નતું કર્યું ભાઈ.
હું તમને જેટલું બધેનું નથી કહેતો, હું તમને આ જ જમીનનું જ્યાં તમે બધા કર્યું એનું જ કહું છું.
આ જમીનમાં તો અમે મને કઈ ખ્યાલ જ નથી. આ તમે જે વાત કરો છો ને ઈ જમીનમાં અમારો કઈ રોલ જ નતો.
તો એ જમીનની તમને ખબર તો છે ને કે એ જમીને માથાકૂટ થઈ હતી, કેસ થયા હતા.
હાલો, ઈ તો પેપરમાં આવ્યું હતું એટલે ખબર તો હોય ને.
હા, આ દિનેશ દત્તાણીના નામની જમીન, એના ભાઈની કે પોતાના નામની.
હા હા, એટલે ઈ પેપરમાં આવ્યું હોય ઈ તો બધું ખ્યાલ જ હોય ને ભાઈ.
હા,
પણ ઓમ ઈ જગ્યામાં મારે કઈ કન્સલ્ટ નતું એમ, અમારું કઈ ઇન્વોલ્વમેન્ટ નતું.
તો ત્યાં જમીન તમે નથી અપાવી જમીન,
ના ના, એ અમે નથી ભાઈ.
તો એ કોની અપાવી તમને ખ્યાલ છે?
અરે ઈ ખ્યાલ નથી ભાઈ.
બરાબર, કાંઈ વાંધો નહીં ભાઈ, જો કામ પડશે તો આ બાબતે ફરી કોલ કરીશ તમને.
હો, જરૂર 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 ભાઈ.
હા, જય માતાજી.